Kheda ના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પાણીની સુવિધાનો અભાવ હોવાથી દર્શન માટે આવતા ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે dakor આવતા લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ઉલ્લેખનીય છે કે dakor ખાતે થોડા દિવસો અગાઉ યાત્રિકો માટે પીવાના પાણીની સુવિધાના ભાગરૂપે રૂપિયા 30 લાખના ખર્ચે 5 જેટલા શ્રી કૃષ્ણ જલધારા પાણીના મશીન મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ બધા પાણીના મશીનો હાલ બગડી ગયા હોવાથી કોઈ કામમાં આવી રહ્યા નથી, જેને કારણે ડાકોરમાં આવતા યાત્રિકોને રૂપિયા ખર્ચ કરી વેચાતી બોટલ લેવાની ફરજ પડે છે. ત્યારે ડાકોરમાં દર્શન માટે આવતા ભક્તોએ તાત્કાલિક પાણીની સુવિધા પૂરી પાડવા તંત્ર સામે માંગ કરી છે.
જુનાગઢથી આવીએ છીએ રાજા ranchod ના દર્શન કરવા માટે અને અહીંયા પાણી પીવા માટે આવ્યા છે. રૂપિયો નાખ્યો પણ પાણીની કોઈ સુવિધા નથી. પાણી મિલતું અત્યારે છે જ નહીં. આ કાળઝાળ ગરમીની અંદર પાણીની બહુ જરૂરત છે.
માટે તો હું એટલું જ કહેવા માગીશ કે આ સોના પૂતળાની જેમ જ આ કૃષ્ણ જલધારા બનાવવામાં આવી છે. ના એની અંદર પાણી આવે છે. 5થી 6 જગ્યાએ આ વોટર ટેન્ક મૂકવામાં આવેલા છે. અમારી પાછળ પણ જોઈ શકો છો તમે, પણ એ ચાલુ નથી અને યાત્રિકોને જે પાણીની તકલીફ પડે છે અને સરકાર દ્વારા જે આ નિર્મિત કરવામાં આવ્યું છે કે 1 રૂપિયાની અંદર જલધારા મળે, એ જ વોટર ટેન્કો બંધ છે. તો યાત્રિકોને અને જે પબ્લિકને ક્યાંથી 1 રૂપિયામાં પાણી મળવાનું? તો આ બંધ જ છે. તો આ ખોટો સરકાર
ये पानी पीने आए थे पर ये नल यहाँ पे बंद है और इतनी तोड़ जोड़ गर्मी है, पसीना बह रहा है और यहाँ पर सरकार को सुविधा करनी चाहिए पानी की, पर कोई व्यवस्था नहीं है।
पानी की कुछ व्यवस्था नहीं है। यहाँ की म्यूनसिपल कॉर्पोरेशन भी कुछ नहीं करती है और गंदगी बहुत हो रही है।
और ये बहुत गलत बात है।
इतना भीड़ भाड़ होने के बाद आज ग्यारस के दिन तो थोड़ा सा ध्यान रखना चाहिए कि दादा के दर्शन करने के लिए वो भक्त दूर से आते हैं और लाखों की भीड़ रहती है।
भक्तजन दूर से आते हैं, गर्मी है, कड़ाई गर्मी पड़ रही है।
પણ ત્યાં પાણી તો આવતું જ નથી અને તમારે જે યાત્રાળુઓને બહુ હેરાનગતિ છે. લોકોને વેચાતું પાણી લેવું પડે છે અને પૈસા ખર્ચી અને આ શોભાના ગાંઠિયાની જેમ છે એવું લાગે છે.